સાપાવાડામાં ધનુર્માસ નિમિત્તે રોજ વહેલી પરોઢે એક મહિના સુધી ભગવાનની મહામંત્ર ધૂન. ઈડર પાસે આવેલ સાપાવાડા ગામમાં સ્વામિનારાયણ મંદિરમાં તારીખ 16 ડિસેમ્બરના રોજ ધનુર્માસ પ્રારંભ થયો હોવાથી રોજ વહેલી સવારે આવી ઠંડીમાં 5:30થી 6 વાગ્યા સુધી અને રાત્રે 7:30થી 8 વાગ્યા સુધી સ્વામિનારાયણ મહામંત્રની ધૂન માઇકમાં બોલાવાય છે. આ ધૂનમાં વડીલો, માતાઓ, બહેનો અને બાળકો પણ વહેલી સવારે ભગવાનના સ્મરણમાં જોડાવાથી સવારે ગામમાં ભક્તિમય માહોલ લાગે છે. વધુમાં આ ધૂન 14 જાન્યુઆરી આમ એક મહિના સુધી ધનુર્માસમાં આ ભગવાનની ધૂન ચાલશે. રિપોર્ટર ઋષિ નાયક.